સુરતમાં ધોરણ દસની વિદ્યાર્થીનીની ઝેરી દવા પીને આત્મહત્યા. માતાના ઠપકાનું માઠું લાગી આવતા પગલું ભરી લીધાની ચર્ચા. વિદ્યાર્થીનીનો વિદ્યાર્થી મિત્ર સાથે ફોટો જોઈ જતા માતાએ ઠપકો આપ્યો હતો. શાળાએ જવાનું કહી ઘરેથી નીકળેલી વિદ્યાર્થીનીએ ઝેરી દવા પી લીધી. વિદ્યાર્થીનીનું ટૂંકી સારવાર બાદ મોત થઈ ગયું. વરાછા પોલીસે વિદ્યાર્થીનીની આત્મહત્યાને લઈને તપાસ હાથ ધરી છે. ઉત્તરાયણના એક મહિના પહેલેથી જ પતંગની દોરીનો કહેર શરૂ થઈ ગયો. સુરતમાં વધુ એક યુવક પતંગની દોરીનો શિકાર બન્યો. લિંબાયત નીલગિરી રોડ પર ગોડાદરાના શૈલેષ વસાવા રવિવારે સાંજે બાઇક પર જતા હતા ત્યારે પતંગનો દોરો ગળામાં ભેરવાઈ જતા ગળું ચીરાઈ ગયું. શૈલેષભાઈને લોહીલુહાણ હાલતમાં સ્મીમેર હોસ્પિટલ લઈ જવાયા. ઇજાગ્રસ્ત યુવકને ગળાના ભાગે ટાંકા લેવાની ફરજ પડી છે. જોકે મહત્વની વાત તો એ છે કે તાજેતરમાં જ આ પ્રકારની આ બીજી ઘટના છે, છતાં પાલિકાને બ્રિજ પર તાર બાંધવાનું મુહૂર્ત નથી મળ્યું.